નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારતીય સંસદમાં, ખાસ કરીને લોકસભામાં બીજી એપ્રિલે વિવાદાસ્પદ વકફ બોર્ડનું બિલ એટલે કે વિધેયક પસાર થશે કે કેમ, એના પર સમગ્ર રાષ્ટ્ર જે છે એ નજર માંડીને બેઠું છે. ખાસ કરીને મુસ્લિમ સમુદાય અને મુસ્લિમ બિરાદરોને દહેશત છે કે આ વિધેયક પાસ થશે તો ફરી પાછું એક વખત દેશમાં હિન્દુ મુસ્લિમના નામે ધ્રુવીકરણ થઈ જશે. એટલે દિલ્હીમાં રાજકારણ એટલું બધું ગરમાયું છે કે તાપમાનના પારા કરતાં પણ રાજકારણનો પારો જે છે એ વધુ પડતો ઊંચો દેખાઈ રહ્યો છે. એક તરફ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફનો ત્રાસ શેરબજારમાં કેવો આવશે, ભારતીય વેપાર જગતમાં કેવી રીતના એની આડઅસર થશે એની ચર્ચા ચાલી રહી છે, ત્યારે બીજી વખત આ બધા જ મુદ્દાઓ ગૌણ છે કે હાંસિયામાં ધકેલાઈ ગયા હોય તેમ વકફ વિધેયક પર શું થશે એ અંગે સૌની નજર છે. ખાસ કરીને આજે એટલે કે મંગળવારે લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુએ જાહેરાત કરી દીધી છે કે બુધવારે બપોરે એટલે કે બીજી એપ્રિલે બપોરે સંસદમાં પ્રશ્નોત્તરી કાળ પતશે એ સાથે જ લોકસભામાં આ વકફ બોર્ડનું વિધેયક જે છે એ રજૂ થઈ જવાનું છે. પરંતુ યક્ષ પ્રશ્ન એ છે કે નીતિશ કુમાર છેલ્લી ઘડીએ પલટી તો નહીં મારે ને? અને ચંદ્રાબાબુ નાયડુએ મોદી સરકાર એટલે કે એનડીએ સરકાર સાથે કેવી શરતો મૂકી છે અને એવી શરતો તો નથી મૂકીને કે જેથી વકફ બોર્ડનું જે વિધેયકનું જે વિવાદાસ્પદ ફુગ્ગો છે એ ફુગ્ગો જ ફૂટી જાય? કારણ કે નીતિશ બાબુને બિહારની ચૂંટણીમાં દહેશત છે. નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ આ બંને મહાનુભાવો એવા છે કે જે મુસ્લિમ મતબેંકને નારાજ કરવાની સ્થિતિમાં નથી. બિહારમાં છ મહિનામાં ચૂંટણી આવી રહી છે અને ચંદ્રબાબુ નાયડુને આંધ્રપ્રદેશમાં જબરજસ્ત બહુમતી મુસ્લિમોના કારણે મળી છે. તો મિત્રો, એ સંદર્ભમાં બુધવારે સંસદમાં શું થશે એ જોવાનું રહેશે. અલબત્ત આ તમામ મુદ્દાઓની ચર્ચા આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં, પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો, વકફ બોર્ડ વિધેયક પસાર કરવું યોગ્ય છે? એનાથી સમગ્ર દેશને ફાયદો થશે કે નુકસાન, કે પછી આ માત્ર હિન્દુ અને મુસ્લિમના રાજકારણને સ્પર્શતું જ વિધેયક છે? આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે તો ધન્યવાદ. તો મિત્રો, બીજી એપ્રિલે બે મહત્વની ઘટના ભારતીય રાજકારણમાં અથવા તો ભારતીય જેને કહી શકાય સંસદીય ઇતિહાસમાં જોવા મળશે. એક, ડોનાલ્ડ ટ્રમ્પે આગાહી કરી છે તેમ ભારત સરકાર રેસિપ્રોકલ ટેરિફના ભયથી કદાચ અમેરિકા સાથેના ટેરિફમાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે. અલબત્ત એની અસર ભારતીય વેપારમાં, ઉદ્યોગ જગતમાં શું થશે એ તો આવનારો સમય કહેશે, પરંતુ એની સાથોસાથ બીજો મહત્વનો મુદ્દો છે અને એ મુદ્દો એ છે કે સંસદમાં, ખાસ કરીને લોકસભામાં બીજી તારીખે અને રાજ્યસભામાં ત્રીજી તારીખે આ વિધેયક પસાર થવા માટેની કટિબદ્ધતા ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકારે દર્શાવી દીધી છે. એટલું જ નહીં, કિરણ રિજિજુ આ બિલને માઉન્ટ કરશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે છે આ વિધેયક શા માટે લાવવામાં આવી રહ્યા છે એના કારણોની ચર્ચા જે છે એ ગૃહમાં કરશે. અલબત્ત વિપક્ષોનો ભારે વિરોધ છે. કોંગ્રેસ સ્વાભાવિક રીતે વિરોધ કરે છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો વિરોધ કરે છે. તેજસ્વી લાલુ યાદવ વિરોધ કરી રહ્યા છે, કારણ કે બિહારમાં ચૂંટણી પણ છે અને પહેલેથી એમનું સ્ટેન્ડ એવું જ રહ્યું છે. તો મહારાષ્ટ્રમાં સુપ્રિયા સુલે એનો વિરોધ કરી રહ્યા છે, તો તમિલનાડુના કણીમોજી એટલે કે સ્ટાલિન સરકાર જે છે એ વિરોધ કરી રહી છે. સ્ટાલિન સરકારે તો ત્યાંની વિધાનસભામાં આની વિરુદ્ધ એક પ્રસ્તાવ પણ પસાર કરી દીધો છે. તો હૈદરાબાદમાંથી અસદુદ્દીન ઓવૈસી છે એ પણ આનો વિરોધ કરી રહ્યા છે. ડાબેરીઓ સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ નીતિનો વિરોધ કરતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે આ તો મુસ્લિમોના હિતમાં અમે આ વિધેયક લાવી રહ્યા છે. ત્યારે મુસ્લિમ બિરાદરો સવાલ પૂછે છે કે જો મુસ્લિમોના હિતમાં આ વિધેયક આવી રહ્યું છે તો મુસ્લિમ સમાજ શા માટે એનો વિરોધ કરે છે? ચંદ્રાબાબુ નાયડુની વાત કરું તો ચંદ્રાબાબુ નાયડુએ તાજેતરમાં જ માર્ચ મહિનાના છેલ્લા સપ્તાહમાં મુસ્લિમોની ઇફતાર પાર્ટીમાં મુસ્લિમોને વચન આપ્યું હતું કે મુસ્લિમોના હિત સાથે કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એ જોવાની જવાબદારી એમના ટીડીપી એટલે કે તેલુગુ તેલુગુ દેશમ પાર્ટીની છે અને એના માટે એ સંસદમાં મોદી સરકાર એટલે કે એનડીએ સરકાર સાથે જરૂર પડે જે કોઈ શરતો મૂકવી પડશે એ મૂકશે. અને એવું કહેવાય છે કે ચંદ્રાબાબુ નાયડુએ મૂકેલી ત્રણ શરતો એનડીએ સરકારના વડા એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કદાચ સ્વીકારી લીધી છે. અને એ જ વાત જે છે એ નીતિશ કુમાર પણ પરોક્ષ રીતે કહી રહ્યા છે, કારણ કે નીતિશ કુમારને તો એવું થયું કે બિહારમાં પટનામાં મુખ્યમંત્રી તરીકે એ હંમેશા જે ઇફતાર પાર્ટી યોજતા હોય છે મુસ્લિમ બિરાદરોના માનમાં, એ મુસ્લિમોએ આ વખતે ઇફતાર પાર્ટીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો. અને ત્યારે નીતિશ કુમારે સૌને ખાતરી આપી હતી કે હું છેલ્લા વીસ વર્ષથી બિહારમાં મુખ્યમંત્રી પદે છું અને મુસ્લિમોનું મેં કંઈ અહિત નથી કર્યું અને મુસ્લિમોનું કોઈ અહિત હું થવા દઈશ પણ નહીં. અને સોમવારે અને મંગળવારે તમે જો સંસદમાં ગલિયારાઓમાં જો ઓબ્ઝર્વ કરો તો નીતિશ કુમારની જનતા દળ પાર્ટીના તમામ સંસદ સભ્યો અને એમના કેન્દ્રીય મંત્રી લલનસિંહ જે છે એવો સંકેત આપતા હતા કે અમારી પાર્ટી મુસ્લિમોના હિતને ન જોખમાય એની તકેદારી રાખશે. હવે જો મુસ્લિમોનું હિત ન જોખવાતું હોય અને વકફ બિલ પસાર થવાનું હોય તો એનો અર્થ શું? એનો અર્થ એ કે એવો કોઈ વચગાળાનો મધ્યમ માર્ગ અથવા તો સમાધાનનો માર્ગ કાઢ્યો હશે. કોઈ એવું કહે છે કે ડેડલાઇન જે છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાંની પ્રોપર્ટી સાથે કોઈ છેડછાડ કે છેડા નહીં થાય, અથવા તો કોઈ એક નિર્ધારિત એવી મધ્યમ માર્ગ કાઢવાની કોશિશ કરશે અથવા તો કોઈ એવા સમાધાનકારી સુધારા કરશે કે જેથી સાપ મરે પણ નહીં અને લાઠી તૂટે પણ નહીં. કારણ કે સ્પષ્ટ છે કે જો નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુ આડા ફાટે તો શું થાય? હવે તમે આંકડાશાસ્ત્રની દ્રષ્ટિએ જુઓ તો લોકસભામાં ભારતીય જનતા પાર્ટી પાસે બસો ને ચાલીસ એટલે કે માત્ર બસો ને ચાલીસ સંસદ સભ્યો છે. જ્યારે કોઈ પણ વિધેયક લોકસભામાં સામાન્ય બહુમતીથી પણ પસાર કરાવવું હોય તો તમારે બસો બોતેરથી ઉપર એટલે કે બસો તોતેર મત હોવા જરૂરી છે. હવે ચંદ્રાબાબુ નાયડુના સોળ સંસદ સભ્યો છે, નીતિશ કુમારના બાર સંસદ સભ્યો છે, શિવસેના એટલે કે શિંદેની શિવસેના જે છે એના સાત સંસદ સભ્યો છે, ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી છે એના પાંચ છે, દેવેગૌડાના બે સંસદ સભ્યો છે, જયંત ચૌધરીની પાર્ટીના પણ બે સંસદ સભ્યો છે. અલબત્ત ભારતીય જનતા પાર્ટી પાસે પોતાની સ્પષ્ટ બહુમતી નથી. ભારતીય જનતા પાર્ટીની સરકાર જે છે એની પાસે બસો ને ચાલીસ સંસદ સભ્ય છે, તો સામા પક્ષે કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસ, પછી સમાજવાદી પાર્ટી એટલે કે અખિલેશ સમાજ અખિલેશ મુલાયમસિંહની સમાજવાદી પાર્ટી તમે જુઓ કે તેજસ્વી લાલુ યાદવની પાર્ટી જુઓ કે સ્ટાલિનના સંસદ સભ્યોની ગણતરી કરો કે શરદ પવારના સંસદ સભ્યોની ગણતરી કરો તો બસો ને ઓગણચાલીસ સંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીના બસો ચાલીસની વિરુદ્ધમાં છે. અર્થાત નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુનો ટેકો જે છે એ લેવો જરૂરી છે. અને આ લોકો એવો સવાલ પૂછે છે કે ભાઈ દસ વર્ષથી મોદી સરકાર પાસે સંપૂર્ણ બહુમતી હતી ત્યારે એમણે જો આ વિધેયક પસાર ન કર્યું તો ઓગણીસો પંચાણુંના એ વિધેયકમાં હવે તમે સુધારો શા માટે લાવી રહ્યા છો? અને બીજું કે જો આ મુસ્લિમોના હિતમાં છે તો મુસ્લિમોને વિશ્વાસમાં શા માટે લેતા નથી? મુસ્લિમોની આસ્થા અથવા તો એમની જે ધાર્મિક લાગણી જે છે એને આનાથી દુભાવવાની શું કામ કોશિશ કરી રહ્યા છે? ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમારે કઈ ત્રણ શરતો મૂકી છે એ હજુ જાહેર કરતા નથી, પરંતુ આ કહાનીમાં છેલ્લી ઘડી ટ્વિસ્ટ આવી શકે છે. જો મિત્રો તમને યાદ હોય તો ગત ઓગસ્ટ મહિનામાં એટલે કે બે હજાર ચોવીસના ઓગસ્ટ મહિનામાં એનડીએ સરકારે આ વિધેયક ઓગણીસો પંચાણુંનું જે કાયદો જે છે એમાં ચાલીસ સુધારા સાથે આ વિધેયક લોકસભામાં મૂક્યું હતું અને લોકસભામાં પસાર કરાવવાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ હતી અને આ વિધેયક પર ચર્ચા પણ થઈ અને કિરણ રિજિજુ જવાબ આપવા ઊભા થયા અને અચાનક શું થયું કે કિરણ રિજિજુએ ચર્ચાની શરૂઆત કરીને જવાબ આપીને વિધાન આ વિધેયક પસાર થવાની વાત હતી અને છેક છેલ્લી ઘડી એવું કીધું કે છતાં જો એમ કે જો વિપક્ષને લાગતું હોય તો અમે એમ કે આને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને આપવા તૈયાર છીએ, એટલે જેપીસીને આ વિધેયક સોંપી દીધું. એટલે કે એક રીતે એને અભેરાઈ પર લગભગ છ મહિના માટે મૂકી દીધું. હવે એક વાત એવી પણ છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એ આ વિધેયકને ધીમી આંચે પકવવા માંગતું હતું કે ભલે દેશભરમાં એના વિશે ચર્ચા થાય, આપણને કોઈ વાંધો નથી. સામા પક્ષે મુસ્લિમો અને વિપક્ષો એવું કહે છે કે આજે વિધેયકમાં તમે જે સુધારા સૂચવ્યા છે એ સુધારા જે છે એ એવું કહે છે કે ભાઈ આ જે વકફ બોર્ડનું જે ટ્રસ્ટ બનશે એમાં બે બિન મુસ્લિમો પણ હશે, એમાં બે મહિલાઓને પણ સમાવેશ કરવામાં આવશે અને કલેક્ટર જે છે એને અમર્યાદિત સત્તાઓ જે છે એ આપવામાં આવશે. હવે કિરણ રિજિજુએ જે આજે વાત કરી એમણે કહ્યું કે ભાઈ વિપક્ષ જે છે એ નાહકનો ભ્રમ ફેલાવે છે અને અમે એમ કે મુસ્લિમોના અધિકારો પર કોઈ તરાપ મારવા માંગતા નથી, આ તો મુસ્લિમોના હિતમાં જ અમે લોકો આ વિધેયક લાવી રહ્યા છે. હવે ભાજપ દેખીતી રીતે આ વિધેયક પસાર કરવામાં કાચું કાપે નહીં એવું તો સૌ માનતા જ હોય, ખાસ કરીને કિરણ રિજિજુ જે રીતના તૈયારી કરી રહ્યા હોય અને અમિતભાઈ જો આ વિધેયક પર બોલવાના હોય તો સ્વાભાવિક છે કે એમને ફ્લોર મેનેજમેન્ટ કર્યું જ હશે. નીતિશ કુમાર અને ચંદ્રાબાબુ નાયડુને પણ સમજાવ્યા હશે અને એ બંનેને પોતપોતાના રાજ્યમાં નીચું જોવાપણું ન થાય એવી પણ કોઈ સમાધાનની છટકબારી રાખી હશે એવું આપણે માની લઈએ છીએ. એટલે ટૂંકમાં એક વસ્તુ તો સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી જેની પાસે પહેલાં બહુમતી હતી અને એ બહુમતીના જોરે ખટાખટ અને ફટાફટ જે રીતના વિધેયકો પસાર થતા હતા એટલી ઝડપે આ વિધેયક પસાર થઈ રહ્યું નથી. અને તમે જુઓ કે ઓગસ્ટમાં રજૂ કર્યું, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીમાં મૂકવામાં આવ્યું. અલબત્ત જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીના સુધારાઓમાં કંઈ બહુ સંશોધન વિધેયકમાં કંઈ બહુ પરિવર્તન દેખાતું નથી, પરંતુ એક વસ્તુ સ્પષ્ટ છે કે આ વિધેયક શા માટે લાવવામાં આવી રહ્યું છે. હવે સરકાર એવું વિચારે છે કે ભાઈ રેલવે અને ભારતીય લશ્કર પછી જો તમે જુઓ તો સૌથી વધુ જમીન જે છે એ આ દેશના બત્રીસ જેટલા વક્ફ બોર્ડ જે છે એમની પાસે છે. ટૂંકમાં અબજો રૂપિયાની કરોડો એકર જમીન આ વક્ફ બોર્ડ પાસે છે. અને આ વકફ બોર્ડ પાસેની જે જમીન છે, મેં તમને કહ્યું તેમ કે આ દેશના સમગ્ર લગભગ બધા જ રાજ્યોની ગણતરી કરીએ તો બત્રીસ જેટલા વકફ બોર્ડ જે છે એમની પાસે કુલ જે જમીન જે છે, કુલ જે સંપત્તિ જે છે એ સંપત્તિ આઠ લાખ બોતેર હજાર ત્રણસો ને વીસ જેટલી સંપત્તિ આ વકફ બોર્ડ પાસે છે. અને જમીનની માપણી કરીએ તો એક અંદાજ પ્રમાણે નવ પોઈન્ટ ચુમ્મોતેર લાખ એકર જમીન આ અલગ અલગ વકફ બોર્ડ પાસે સંપત્તિ સ્વરૂપે છે. અને જંત્રીની દ્રષ્ટિએ જો તમે એની ગણતરી કરો તો સવા લાખ કરોડની છે, પણ જંત્રીના ભાવે આજકાલ કોઈ જમીન ખરીદતું નથી ને જંત્રીના ભાવે કોઈ જમીન વેચાતી નથી. એટલે એ દ્રષ્ટિએ જોવા જઈએ તો અબજો રૂપિયાની જમીન જે છે એ વકફ બોર્ડ પાસે છે. હવે વકફ બોર્ડની જે જમીન છે, એવું કહેવાય છે કે ભાઈ, જે તે વ્યક્તિનું અવસાન થાય અથવા તો મુસ્લિમોની જે ધાર્મિક આસ્થા કે ધાર્મિક જે કોઈ એમની લાગણી છે એ પ્રમાણે વકફમાં જે જમીન આપી દે એ અલ્લાહને અથવા તો ખુદાને જમીન આપી હોય એવી એક ધાર્મિક માન્યતા છે. સરકારનું એવું કહેવું છે કે આ વકફ બોર્ડ જે છે એમાં ભયંકર દાવાદોવી, ઝઘડા, ટાંટિયા ખેંચ ને એ બધું ચાલે છે અને આજની તારીખે દેશની અલગ અલગ અદાલતોમાં લગભગ પંચ્યાસી હજાર જેટલા કેસ જે છે એ વકફ બોર્ડના પેન્ડિંગ છે. એટલું જ નહીં, એમાંથી લગભગ એકસો પાસઠ જેટલા તો સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. હવે સુપ્રીમ કોર્ટમાં જે કેસીસ પેન્ડિંગ છે એને હજુ પણ ચાલતા ઘણા વર્ષો નીકળી જાય અને સચ્ચર કમિટીનો અહેવાલ ટાંકી અને કિરણ રિજિજુએ ગઈ વખતે પાર્લામેન્ટની ડિબેટમાં કહ્યું હતું કે ચાર પોઈન્ટ છન્નું લાખ પ્રોપર્ટીનો એક જે અભ્યાસ સચ્ચર કમિટીએ કર્યો હતો, એમાં કહ્યું હતું કે આ ચાર પોઈન્ટ છન્નું લાખ પ્રોપર્ટી જે છે એની વાર્ષિક આવક જે છે એકસો ને ત્રેસઠ કરોડ થાય છે. પરંતુ આ જ પ્રોપર્ટી જે છે, આ જ સંપત્તિ જે છે, એનો જો એફિશિયન્ટલી એટલે કે કાર્યક્ષમ રીતે ઉપયોગ થાય તો વર્ષે બાર હજાર કરોડ રૂપિયાની આવક જે છે એ થઈ શકે એમ છે. ટૂંકમાં વકફ બોર્ડ જે છે એનો વિસ્તાર વધારવાની એનડીએ સરકારની ગણતરી છે અને એ ઈચ્છે છે કે વકફ બોર્ડનો વિસ્તાર વધારવો જોઈએ, એમાં બે મહિલા સભ્યને લેવા જોઈએ, બે બિન મુસ્લિમ સભ્યોને લેવા જોઈએ. હવે એનો વિરોધ કરતા મુસ્લિમ બિરાદરો અસદુદ્દીન ઓવૈસીથી માંડીને કોંગ્રેસ પાર્ટીને બીજા બધા વિપક્ષો એવું કહે છે કે ભાઈ, હિન્દુ એન્ડોમેન્ટ એક્ટ પ્રમાણે, દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું કે જગન્નાથ મંદિર છે અથવા તો તિરુપતિ બાલાજીનું મંદિર છે, તો ત્યાંનો કાયદો બહુ સ્પષ્ટ એવું કહે છે કે ભાઈ, હિન્દુ મંદિરની અંદર, એટલે કે આ મેં તમને બે ઉદાહરણ આપ્યા, એમાં કોઈ બીજા ધર્મનો મુસ્લિમ કે ખ્રિસ્તી કે શીખ એવો કોઈ ટ્રસ્ટી જે છે જે બિન હિન્દુ હોય એ રહી શકે નહીં. તો મુસ્લિમોના ટ્રસ્ટમાં તમે શા માટે બિન હિન્દુ સભ્યને રાખવા માંગો છો? એને મુસ્લિમ ધર્મની આસ્થા કે પ્રથા કે પરંપરા વિશે એને શું ખ્યાલ હોય? એટલે આ એક તાર્કિક સવાલ છે. બીજો એ સવાલ ઉઠાવે છે કે ભાઈ, શીખ સમુદાયનું જે ગુરુદ્વારા છે તો ત્યાં તમે શિરોમણી ગુરુદ્વારા પ્રબંધક સમિતિ જે છે એ વહીવટ કરતી હોય તો એમાં તમે કોઈ પણ બિન શીખ, પછી ભલે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે ખ્રિસ્તી હોય, એને તમે ત્યાં ટ્રસ્ટી બનાવી શકતા નથી. તો તમે શા માટે અમારા વકફ બોર્ડની અંદર બિન મુસ્લિમ સભ્યોને પ્રવેશ આપવા માંગો છો? બીજો એમનો મહત્ત્વનો સવાલ છે કે ભાઈ, તમે એવું કહો છો કે જિલ્લા કલેક્ટરને અમે સત્તા આપી છે, એનો અર્થ એ કે જિલ્લા કલેક્ટર જે છે એ ટ્રસ્ટને નક્કી કરશે કે આ સંપત્તિ વકફની છે કે વકફની નથી. એટલે કલેક્ટર પાસે જેમ એને અને એને નહીં કરવાની સત્તા છે, એવી સત્તા હવે કલેક્ટરને નક્કી કરવાની મળી જશે કે આ જમીન કે આ સંપત્તિ વકફ બોર્ડની છે અથવા તો નથી. ટૂંકમાં કલેક્ટર જે છે એના નિરક્ષીર વિવેક પર વકફ બોર્ડની સંપત્તિ નો નિર્ણય લેવામાં આવશે. અગાઉ આ નિર્ણય જે છે એ સર્વે કમિશનર કરતા હતા, ટ્રિબ્યુનલ કરતા હતા. ટૂંકમાં સર્વે કમિશનર અને ટ્રિબ્યુનલમાં જે નિવૃત્ત જજીસ કે ન્યાયમૂર્તિઓ કે ન્યાયશાસ્ત્રને સમજનારા લોકો હતા, એમની જગ્યાએ હવે એ બધી સત્તા, મોટે ભાગની સત્તા જે છે એ કલેક્ટરને આપવાની જોગવાઈ છે એવું આક્ષેપ વિપક્ષ કરી રહ્યું છે. હવે સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીની રજૂઆત એ છે કે ભાઈ, અમે એમ કે શા માટે બિન મુસ્લિમ સભ્યો લાવી રહ્યા છે? એનો અર્થ એ કે ભાઈ, માત્ર મુસ્લિમ સમુદાયની તમે વાત કરો તો મુસ્લિમોમાં પણ અહેમદિયા સમુદાય પણ છે, વોરા સમુદાય પણ છે, ખોજા પણ છે, સુન્ની પણ છે, શિયા પણ છે. એટલે અલગ અલગ ધાર્મિક સંપ્રદાયો મુસ્લિમ સમાજમાં પણ છે. એટલે એમ કે એનો સંપૂર્ણ અભ્યાસ કર્યા બાદ જ અમે આ કરવા ઈચ્છીએ છીએ. હવે યક્ષ પ્રશ્ન એ છે કે વકફ બોર્ડની, મેં તમને કહ્યું તેમ, અબજો રૂપિયાની કરોડો એકર જમીન, જો આ કાયદો પસાર થાય તો સરકાર પછી એ જમીનનો ઉપયોગ શું કરવા ધારે છે? સરકાર એવું કહે છે કે આ જગ્યામાં અમે હોસ્પિટલ, સ્કૂલ, શાળાઓ, બગીચાઓ, ટૂંકમાં વિકાસ માટે આ જમીનનો ઉપયોગ કરવાની એમની લાગણી છે, એમની ઈચ્છા છે કે એ થશે. અને બીજું કે વકફ બોર્ડની તમામ સંપત્તિ છે સરકાર લઈ લેશે એવું પણ નથી. જે વકફ બોર્ડના નિયમમાં લખ્યું છે, જે વકફ બોર્ડના આ કાનૂની સંશોધન જે ઓગણીસો પંચાણુંમાં થયું, એ ઓગણીસો પંચાણુંમાં જે વકફ બોર્ડનો કાયદો રચાયો એ પછી જે આ સુધારા થયા છે, એ સુધારાઓ જે છે લગભગ ચાલીસ જેટલા સુધારા થયા છે, એમાંથી ખરેખર કેટલા પસાર થશે, શું થશે, કાયદાનું આખરી સ્વરૂપ શું થશે, એ ખરેખર બીજી તારીખે આ કાયદો પસાર થાય છે કે નહીં, લોકસભામાં પસાર થયા પછી રાજ્યસભામાં થાય છે કે નહીં, અને કાયદો પસાર થઈ ગયા પછી પણ રાષ્ટ્રપતિ પાસે જશે અને રાષ્ટ્રપતિ એ વિધેયકને મંજૂરીની મોહર આપશે ત્યારબાદ જ કાયદો બનશે. એટલે ઘણી બધી વસ્તુઓ જો અને તો પર અટવાયેલી છે. પરંતુ અત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે આગામી ચોવીસ કલાક જે છે એ બહુ જ મહત્ત્વના છે. અલબત્ત નીતિશ કુમાર છેલ્લી ઘડીએ પલટી મારે અથવા તો નીતિશ કુમાર અને ચંદ્રબાબુનું કહેલું એનડીએની સરકાર ભાજપના નેતાઓ માને તો શક્ય છે કે કોઈ સમાધાનનો માર્ગ પણ નીકળે. આપણે ઈચ્છીએ કે આ વસ્તુ માત્ર હિન્દુ અને મુસ્લિમ વોટ બેંકમાં ના વહેંચાઈ જાય, બિહારની ચૂંટણી કે પશ્ચિમ બંગાળની ચૂંટણીને કેન્દ્રમાં રાખીને જ માત્ર ડિસ્કશન થાય એ પણ ઉચિત નથી. સમગ્ર દેશના લોકો અને સમગ્ર સમાજના હિતમાં કોઈક સારો નિર્ણય આવે એ જ સમયનો તકાદો છે. અલબત્ત આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો? આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.